જો ભાઈ, અમારા ભાભીને જોઈશે ગાંધીનગર, થોડું કોમ છે એટલે. અમારે નંદુ ચાર રસ્તામાં બેસી જશે. નંદુડા, ઊભો થા. હા હા ભાઈ, અડધા રસ્તે જોઈશ બસ. ગાંધીનગર નહીં જતા, અડધા રસ્તે જોઈ.
વાગના બિચારા.
જેવા મસ્ત લાગી. ચલો, નવું નવું છે એટલે ના તાન.
લાવવાની હોય છે.
હા, જશા શું જઈ?
શું જઈ? જીજા છે જઈ? હમ શું જઈ?
તન મૂકીને જતી રહી, તન મૂકીને જતી રહી.
હમ.
અને ચાચા?
ચાચા છે જા, ચાચા છે બેટી.
હા, ના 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 ના, ફોન ના ફેંકે.
ફોન ના ફેંકતી, એવા ફૂટી જા.
હાલ હું જઉં છું.
આ ફઈ.
હેલો મારી family, Radhe Radhe, welcome back to my channel. આશા રાખું છું કે ભાઈ તમે લોકો હાજા માજા તાજા હશો. અને રોજની જેમ વરસાદે આગાહી કરી દીધી છે ભાઈ, ગાજર છે. અને અત્યારે ભાઈ હોજના વાગશું 5. આમ તો ખરેખર મારા છે ને વહેલા ઉઠીને જ વીડિયો બનાવવાનું ચાલુ કરી દેવું પડે, પણ એવું હું નહીં કરતી, કારણ કે હું ઉઠું જ છું 8 વાગે ભાઈ. હમણાંથી હજી મારા થોડો વીડિયો બનાવતા ભાઈ મને ઓછું ફાવે છે. વહેલા ઉઠીને મસ્ત વીડિયો બનાવ્યો હોય ને તો મજા આવે. અમુક હોદના વીડિયો બનાવું છું, પણ વાંધો નહીં, ચલો ચલતા હે ના, થોડું થોડું ચાલે ભાઈ. અમારો જો મમ્મી સાર લેવા જઈશ અને અમે હા ઓખિયો ભાઈ મટી જઈશ ઈવન, હવે કત્તીય તકલીફ નહીં. કેવી થઈ હતી મને તો એનું ઓખિયો જોઈને જ બીક લાગતી હતી ભાઈ, પણ હવે સારું સહી ને. કેસાબેન હેડ્યો સાર લેવા, સાર લેવા જશે. અમારો ઢોર ડોકા ખાઈ ખાઈને થાક્યો હોય એટલે હેઠું વાટવા જોઈએ. દાંતેરું દોયરું લઈને સારે લેવા ગયો તો એવું ગીત આવે છે ભાઈ હો. હા તો ચલો, અને મારા મોટો ભાભી, હા મોટા ભાભી વાસણ ઘસે છે, જેના ભાભી લુગડો વાળે છે ને હું વીડિયો બનાવું છું, શું કે મેં મારા પાકનું કામ કરી દીધું છે એટલે અહીંયા મમ્મીના પાછળ પાછળ જઈશું ભાઈ.
ઘંટીને જોઈએ રાખજે.
અને જો અરે મહેંદી કાપવાની છે ભાઈ, મતલબ આ આજે જે કાપીને બધી આખી કાપી દેવાની છે. અને આયરો જે ભાગ રહ્યો ને આખો, આયરો આખો ભાગ કાઢી દેવાનો છે, ખાલી આ બાજુનું જ રાખવાનું છે. મતલબ એક જ બાજુ ગાર્ડન રાખશું. આમ તો અમે વિચાર્યું હતું કે બે બાજુ ગાર્ડન કરશું, પણ હવે નહીં કરીએ. શેમ કે ભાઈ હવે ઢોર આવ્યો છે તો એના માટે થોડી સગવડ જોશે, તો એટલા માટે જે આ બાજુનો ભાગ દેખાય એરંડા ઉગ્યા, હા, આરે ભાગ ઈકણ ઓયડી કરશું ભાઈ, અંદર સાર ભરવા, હુશેલ ભરવા, એ બધું ભરવા માટે. તો આ બધું ચોખ્ખું કરવાનું છે, આ બધી કટિંગ કરવાની છે. આનું છે ને બીજું તમને ખબર, અમારા માસી ઈવન ઈકણ અજગર આવ્યો હતો રાતી મોડા. મેં તો નહોતો જોયો, એ લોકો વાતો કરતો હતો તો ભાઈ અજગર આવ્યો હતો ને હકીકતમાં હશે, શંક પટ્ટો પડેલો છે અજગરનો, હેડવાનો પેલો જાડો જાડો થાય ને, જેનો જ હતો પણ અજગર હતો ભાઈ, હાપ તો નહોતો જ. તો અમે આવી જઈએ ખેતરમાં. લોકો ફરીને આવતો રહ્યો છે. શોકન જતો સપ્તેશ્વર, સપ્તેશ્વર જતો તો જસોદાને ભાઈ સપ્તેશ્વર જતો ફરવા માટે. અને ઈકન તમે જુઓ ને તો ઈવાના હસબન્ડ ફોટોગ્રાફર છે બરોબર, પણ તોય ઈવાય 30 રૂપિયા આપીને ફોટા પડાયા ઈકન યાદી માટે, મતલબ કોઈ ઈવાને યાદગારી રક અમે આવા કોઈક ફોટા પડાયા હતા. એ ફોટો હું તમને ઘેર જઈને બતાવી. હાલ તો આપણે ખેતરમાં છીએ ને, ફોટો તો હું તમને ઘેર જઈને બતાવી. તો અમે જસોદાન બે જણ આવી જઈએ છીએ. હા, મને એની સાડી બહુ ગમે છે, લેવામાં આવશે રે સાડી. કમેન્ટ કરો તો કે ખબર ઝૂંટો નેસાથી વાઢવાનો.
કેમ? અલા ને એસાથી જ વાટું છું, સીવો શકીએ મને ખવાડજે. હે ભાઈ, આ બોથો એવો થઈ ગયો છે એટલે નેસાથી જ વાટીએ છે. મને પેલથી જ એવો વાટ્યો છે એટલે.
પેલા બુંટા મુજે દો. એટલે આ તો ને કના બતા ના.
એ જોવું છે શું કરે શું.
બાયડી શું કરે છે? એની બાયડી આવે.
ભાઈ અરે ઝૂંટો છે જુઓ, આ તો ખાસો મોટો થાય પણ તડકોય નહીં ને કરતો હરખો કે નહીં હરખો વરસાદ આવતો ભાઈ.
આ દાંતેડો નહીં વાગતો.
અને દાંતેરો વાટતો નહીં.
દાંતેડો વાગતો નહીં. આજે અમારી ભેંસને ઝૂંટો ખા.
હા, તું બકા જોઈને વાટજે હો.
બાયડી.
ઓ વાહ, અજગર હતો તાણ પછી. ભાઈ હું ખેતરમાંથી પાછી આવી જઈશું ના. જો અમારું ગાર્ડન, હાય થયું તો અસલ સારી વસ્તુ વડાકો કરવા આવી હતી ભાઈ હું થોડી એક. હાય રે, બધું ઠીક. અમારી મઢુલીની ભાઈ વાત ના થાય. મઢુલીમાં જે બેસવાની ભાઈ અમને મજા આવે છે ને, મતલબ મઢુલીમાં જે આરામદાયક શાંતિ મળે છે ને એવી અમને સોય નહીં મળતી. આ છે અમારી મઢુલી, જોજો કેવી ભય ઉતરી, એકદમ મસ્ત વેલા જેવી થઈ છે જુઓ. હે ને અમારા ભાઈને મસ્ત મજાનું ભાઈ શૂટિંગ કરું છું, ફાઇટિંગનો એ બધી ચેનલ બનાવીશ મારા ભાઈને, મારા મોટા ભાઈને જેના ભાઈ બે હોય બરોબર. તો ઓકે, તો એ વયે પોતાની યુટ્યુબ ચેનલ બનાવી છે, જેમાં એરિયા લોકો આવી રીતે ફાઇટિંગના સીનો ઉતાર, કોમેડી સીન ઉતાર, તો એવું બધું ઉતારું છે, જેના માટે એ સાધન બનાવ્યો છે, એ ઘેર બનાવ્યો છે હથિયાર. તો મજા આવે શૂટિંગ જોવાની. અને ઈવાની ચેનલનું નામ છે ભાઈ ગુજ્જુ મૂવીઝ. ઓકે, ચેનલનું નામ છે ગુજ્જુ મૂવીઝ. જેનું પણ એ ચેનલ જોવી હોય પ્લીઝ હું તો કહું છું જઈને જોજો, મારા ભાઈઓની ચેનલ છે, મસ્ત મજા આવશે. એવા ખતરનાક ફાઇટિંગ સીન ઉતાર્યું છે એટલે તમને જોવાનું મજા આવી જશે. તો જઈ અને શું ખબર સબસ્ક્રાઈબ કરી આવજો મારા ભાઈની ચેનલ. અમારો ભાભી મેદી કાપું છું ભાઈ.
એ આગળ ભાઈ સારા સારા આવી જઈશ ભાઈ. એક બાજુ સારા આવી જશે ને એક મેદી કપાય. હાસવીન હાથ નાખજો ભાઈ સાહેબ, માં કોક હોય ના.
વગાડશે દાંતે ઉતરને.
હું તો એમને નહીં વાટું બોલી, પેલા હું તો જોઈ. ભાભી તો જેટલું જોર કર્યું આપણાથી તેટલું જોરે થતું નહીં. ઓ વાવ, ખસા ખસા. બરાબર બરાબર. વેલાઈ વેલાઈ ખસા. આટલું આટલું કાઢું છું હું, શરમ કરવી જોવો મારે. ફળ મળ્યું મને એક. આ જુઓ, કોક ફળ છે, હનું ફળ છે મને નહીં ખબર. આ વેલામાં હતું ભાઈ, જેને ખબર હોય મને કમેન્ટમાં કહેજો. પાકી ગયું છે. વાહ, ખરાબ છે, એકદમ ખરાબ છે. તો જો ભાઈ, હું તો માથી તો વધારે મેદી ના કપવાની ભાઈ, મૂળિયો બહુ કાઠો થઈ જશે એટલા માટે મને ફાવતું નહીં. પછી ભાભીએ મને કીધું તમે ધરોનું કરો, તે મને તો ધરોએ ના ફાઈ. આટલો મોટો ને મોટો અરસિયો હતો મોય, તો મેં તો યાર રવા દીધું. હા, ઘેર આવીને બેસી પંખો અયો પંખો. હા, થોડી વાર બેહવું પછી ભાઈ, નકર હું તો જતી રહી.
ખુશી પર લેબોરી લાય.
માઈ માઈ માઈ.
ખુશી પર લેબોરી લાય.
વાલ થાય છે ભાઈ, વાલ થાય છે.
ખુશી લેબોરી લાય ચોપડીએ.
ખુશાલ ભાઈ હિંચકો ખાય છે ભાઈ.
નહીં કે, નહીં કે, કે નહીં. ખુશી પર લેબોરી લાય ચોપડીએ.
તો જો હું અત્યારે આવી હતી હાલ ધાબા ઉપર ઓટો મારવા માટે, અને એટલું આમ તમે જોવા જાઓ તો વાતાવરણ એટલું મસ્ત કર્યું છે, પણ બફારો છે. વાતાવરણ સારું છે પણ ગરમી એટલી છે ભાઈ. તો ચલો તમને અમારા ગોમની ભાઈ સુંદરતા બતાવું. આમ કહેવાય ને કે લોકો તરસે છે આવી જગ્યાઓ ઉપર રહેવા માટે, જો પણ અમે રહીએ છીએ તો મતલબ ડુંગરામાં રહેવું કને ના ગમે. ચલો હું તમને બતાવું અમારા મસ્ત મજાના ડુંગરા. તો અહીંયા અમારા ગામના ભાઈ ડુંગર.
આ અમારા ઘરનું ભાઈ લોકેશન છે, જો અમે રહીએ છીએ ને, આ તો અનુભવ બધી બાજુ ડુંગરા જ છે. મતલબ આમ કેવું તો લાગે ખબર હે? જો આ બાજુ એ ડુંગરા છે ને, ઓહો, ખતરનાક લાગે. ઉપર લીલું આસમાન, નેચે લીલા લીલા ડુંગર. તો અત્યારે તો હાલ આવું કર્યું છે ભાઈ અમારા વાતાવરણ. જુઓ, અયરા ડુંગરા ભાઈ જુઓ તો આમ કેવું લાગે ખબર છે? પેલા હોલીવુડના ને બોલિવૂડના પિક્ચરોમાં જેવી પેલા સીન નહીં બતાવતા, ડુંગરામાં રહેતા હોય પછી અચાનક હુમલો થઈ જાય, મતલબ તો એ ટાઈપનું વાતાવરણ છે. બધી બાજુ અમારે ભાઈ ડુંગરા જ છે, ચારે બાજુ ડુંગર છે, વચમાં અમે રહીએ છીએ. મસ્ત પક્ષી જોઈશે. બસ હું કોક કહેવા માગતી હતી ભાઈ, એટલા માટે હું અત્યારે ધાબા ઉપર આવીશું સ્પેશિયલ તમારા જોડે વાતો કરવા માટે, કારણ કે નેચર તો અમારે કાવ્ય બૂમો પાડે, ખુશાલ બૂમો પાડે ને, એટલે પછી મારાથી હરખી વાત થતી નહીં. તો વાત એવી કરવી હતી મારે કે જો મારા વિડીયો હાલ નહીં હેડતા એ મને ખબર છે, અને એ જોઈને મારું મોઢું આવડું થઈ જાય છે કે ચમ મારા વિડીયો હેડતા નહીં, પણ એનું કારણ એ મને ખબર છે. જો બધાના જોડે કોકનું કોક હોય, મતલબ કે અલગથી વિડીયો બનાવવા માટે એવો એક માણસ હોય ઈવોના જોડે, જો ઈવન વિડીયો બનાવી આપો, ઈવન મસ્ત શૂટિંગ કરી આપો, એડિટિંગ કરી આપો, બધું હોય છે. મારા જોડે એવું કશું નહીં ભાઈ. જો હું એકલી જ છું, વિડીયો ઉતારવાનો જાતે મારે, એડિટિંગ મારે જાતે કરવાનું, થંબનેલ બનાવતા મને આવડતો નહીં ભાઈ, તો એ રાગ રાગ બનાવ્યા જાઉં છું. સમ કે પછી બનાવવા તો પડશે, કંઈ થંબનેલ વગર તો કોઈ વિડીયો હેડશે નહીં. ભૂખ લાગી. અને બીજું કે મારી ફેમિલી ભાઈ પહેલાં મને આટલો સપોર્ટ નથી કરતી વિડીયો બનાવવા માટે, પણ હવે કરે છે. શમ કે હવે મારા વિડીયો થોડા હેડસ, લોકો મને જાણવા માંડ્યા હ, લોકો મારી તારીફ કરે, મારા ઘેર આવું, તો એટલા માટે પછી મારી ફેમિલી હવે મને સપોર્ટ કરે હ. તો એ મને એમ થાય છે કે કોક માણસ હોત મારા પાસે જે મને વિડીયો બનાવી આલે, મને થોડી હેલ્પ કરે તો મને સારું લાગે ભાઈ, પણ એવું કશું થતું નહીં. મારા હસબન્ડ શું પણ ઇવન આ બધી વસ્તુઓ ભાઈ થોડી ઓછી ગમે છે, અને ઇવન આ મતલબ શૂટિંગ કરવું ને આ બધું ઓછું ફાવે છે, એટલે પછી આપણે ઇવન બધા ફોર્સ કરતો નહીં. વિચાર તો છે કે ધીમે ધીમે ઇવોને હું મારા વિડીયોમાં લઉં, પણ હાલ તો નહીં લઉં ભાઈ, કારણ કે મારા ભાઈ ઇવન શીખવાડવું પડશે કે તમે ઓમ કરો, આવી રીતે કરવાનું, વિડીયોમાં આ બોલવાનું, તે બોલવાનું, તે બધું મને ઇવન શીખવાડતા થોડી વાર લાગશે, પણ ધીમે ધીમે એ થઈ જશે. અને પછી તો ફોન લેવો છે પહેલાં તો ભાઈ જુઓ, ફોન લેવાનો છે અને ફોન હું લઈને રહેવાની છું. બસ થોડા ટાઈમમાં હું મોબાઈલ લઈ લઈ, પછી મોબાઈલ સારો આવશે એટલે મારા વિડીયો સારા હેડશે. મને ખબર મને બધી કે હું કરવાનું છે ને હું નહીં કરવાનું, પણ થતું નહીં. આવું છે હાલ. ભૂખ લાગી મને એટલા માટે.
વીડિયો બનાવવા માટે સૌથી પહેલાં તો ભાઈ છે ને એક ફોન સારો હોવો જોઈએ, જે મારા જોડે નહીં. ફેમિલીનો સપોર્ટ હોવો જોઈએ, જે કોઈક વીડિયો ઉતારી આલો તો ભાઈ મજા આવે બોલવાની. તો મારા પાસે કોઈ વીડિયો ઉતારી આપે એવું કોઈ નહીં. આટલી બધી પ્રોબ્લેમ હું મારા તો હું વીડિયો બનાવું છું કે જેટલા લોકો મને સપોર્ટ કરે છે ને ઈવન તો હું ઘણું બધું thank you કહેવા માગું છું કે તમારો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મને આવી રીતે સપોર્ટ કરો છો. અને હું તો કહું છું કે જે મને કરતા રહેજો, હું ધીમે ધીમે ભાઈ મારા વીડિયો હેડવા માંડશી, હું અહીંયા ધીમે ધીમે ભાઈ ફેમસ થઈ જઈ. અને ભાઈ વરસાદ ગાજે છે સખત આ બાજુ. એ બાજુથી વરસાદ આવશે, હું પાક્કું કહું. અંધારી તો બધી બાજુ છે, પણ વરસાદ એ બાજુથી આવશે. હા, તો વરસાદ ફાઇનલી એ બાજુથી આવશે. અને એ બાજુ છે આપણે પેલું એરિયું ધરોઈ એડવેન્ચર જે ચાલુ થયું હતું ને એરિયું હાલ તો બંધ થઈ ગયું છે, કારણ કે ભાઈ હવે પાણી ભરાઈ ગયું હશે એકન તો, એટલા માટે ધરોઈ ફેસ્ટ એ બાજુ છે જે બંધ થઈ ગયું છે. નાસ્તો કરી લઉં, પછી રોધવાનું કરીએ કોક. અમારા ગેસ થઈ રહ્યો છે એટલા માટે ભાઈ હવે હોજના દૂધ ભરાવા જશે કે એટલે ગેસ લઈ આવશે, પછી રોધવાનો ભાઈ મેળ આવશે. અને ખબર નહીં આ તો અમે જમવામાં હું બનાવશું કશી ખબર નહીં, પણ કોક બનાવશું. આપણાથી ભૂખ સહન નહીં થતી ભાઈ. જાણે મને ગુસ્સો આવે, હું ઉદાસ હોઉં, આવું બધું હોય ને ત્યારે મને ભૂખ વધારે લાગે ભાઈ. કોક હોય તો દુઃખમાં મતલબ આમ ગમગીન થઈ જાય, ખાવા પીવાનું મૂકી દે, પણ મારા હંગાથી એવું નહીં. જાણે મને ગુસ્સો આવે, હું ઉદાસ હોઉં ને એટલે પછી મને છે ને સારું સારું ખાવાનું મન થાય. જો આ લસણ ફોલવાની શરૂઆત થઈ જઈ છે, મતલબ રોધવાની શરૂઆત થઈ જઈ છે ભાઈ. અમે રોધીએ છીએ હવે જુઓ. અને આ છોકરું તો ખાસું બધું મંગાવું હતું, પણ પછી રવા દીધું ભાઈ. હળદર, મરચું, ચોખા, પણ કીધું એટલું બધું શું લાવશે?
લટકી ગયો તો આ તો.
લટકી જતો બેટું તું. પણ એમાં કુશાલભાઈ ગેસ લઈને આયા. જો હવે તને થાક નતો લાગ્યો?
થાક લાગ્યો.
લાગે તો ચેવો થઈને આયા છે યા. લુગડો બુગડો બગાડીને આયા છે. ઓ બાપરે બાપ. ભાઈ રોટલી બની જશે અમારી. અને એકન અમાર જસોદાભાઈ તેલ ગરમ કરશે ફાફડા તળવા. અહીં રહ્યા ફાફડા. કાઉબેન લઈને બેઠા છે. એકન બનાવી છે મરચું. હા, કરી જો મરચું. કાવું ખો, કાવું ખો.
મમ.
કાવડા.
મમ કે પેલા બોલાવો.
હું ખો? મમ. આવડી ભૂત શોકણ આવ્યો તો?
આમ કરતું તું કે કરજે. યા મમ કોમ કરતું.
શેમ કરતું તું? ઓ.
આવું એક ખુશાલ, એક મમ્મી, એક કાકાના કાકા, એક મો અને કાવની મમ્મી. થઈ ગયા.
કાઉનો પાપડ આવ્યો ભાઈ?
કાવનો પાપડ આવી ગયો.
કાઉનો પાપડ આવ્યો? આઈ. અરે રે રે રે, આટલું તળવાનું છે ભાઈ, જુઓ.
તું બનાવ. હું ઘરે એકલી રાખવી કર.
બસ. કોના ખબર ભૂંગળા બટેકા બને?
ઊભા અમે ખાસી બધી ભૂંગળા લઈને ચોક અમે કે પણ કોઈ બનાય કે ના બનાય ભૂંગળા બટાકા.
મજા આવે ના? અમે એક વખત કલ્પેશ બધાએ બનાવ્યા હતા ભૂંગળા બટેકા.
ખાસી બધી ભૂંગળા લાવી.
જેના જેના રમકડો તળાઈશું ભાઈ અમારા.
ઠંડુ થઈ ગયું છે.
ગરમ કર. હવે પૂરી તળવામાં આવશે. ઓલે ગોળ ગોળ ફેરવજે. હા, થશે થશે થશે. ફેરવ ફેરવ કે થશે, મોટી થશે. યે દડા લ્યો ભાઈ, ખો કી ખો. હાલજે ખાવા આલી મન ખાવા હાલ કે લ્યો મમમ કેજે. હા, ના આલા ભાઈ, કદી ના આલા ને એકલી એકલી ખાશે. ખાઈ જાઓ, ખાઈ જાઓ. તો ભાઈ, અમારું રસોડું મસ્ત મજાનું થઈ ગયું છે ને મી નહીં રોધ્યો, અમારા ભાભીઓ જ રોધી સાત, તો મી કોઈ રોધી નહીં. તો બસ હવે જુઓ, બધું મસ્ત થઈ ગયું છે અને હવે આપણે કાઢશું જમવાનું અને પછી મસ્ત મસ્ત જમી લેશું અમે લોકો. હારું ભાઈ, હેડો, અમે હવે જમી લીધું છે અને જમીન બધા ટીવી જોવું છે, મતલબ મૂવી ચાલુ થયું છે, હનુમાન મૂવી જોવું છે બધો. અમે હવે મૂવી જોવા જઈએ છીએ. કમ્પ્યુટર ઓમ ચાલુ છે પણ ઓમ બંધ છે, બરાબર છે કે હાલ કોમ ચાલુ નહીં. અને મારા ભાઈનો ભાઈ મસ્ત મજાનો વિડીયો આવી ગયો છે, તો બસ તમે લોકો જોઈ આવજો. ગુજ્જુ મૂવીઝ કરીને નામ છે ચેનલનું, તો તમે સર્ચ મારશો ને એટલે આવી જશે. તો ચલો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો.